સરસ મજાની કવિતા મને યાદ આવે છે કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, કે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાસો ચાકરી રે. એમાં એક છેલ્લી કડી એવી છે કે ગુલાબી નહીં રે જવા દઉં ચાકરી રે. પણ થયું છે એવું કે આજે આભમાં સરસ મજાના ઝીણા ઝબૂકે છે, વીજળી ઝબૂકે છે, વરસાદ આવવાની તૈયારી છે, પણ અમારે તો ચાકરીએ જવાનું જ નથી. એટલે ગુલાબી છે એ બ્લુ કલરના થઈ અને બાજુમાં બેસી ગયા છે, ચાકરીએ જવા માટે નહીં, પણ છોકરાઓ છે એ વેકેશન છે એટલે દાદાના ઘરે ગયા છે અને અમે ફ્રી છીએ એટલે અમે નીકળી ગયા છીએ થોડી ઘણી શોપિંગ કરવા માટે અને પ્લસ નવા મકાનમાં જુદી જુદી નવી નવી વસ્તુઓ મૂકવા માટે એની પસંદગી કરવા માટે નીકળી ગયા છે. પણ મને અત્યારે આ એટલે યાદ આવી ગયું કે વરસાદ છે એના એંધાણ થઈ ગયા છે, ઝીણા ઝીણા છાંટા પણ પડવા માંડ્યા છે અને સરસ વાતાવરણ મજા આવે એવું થઈ ગયું છે. વેકેશનનો ત્રીજો દિવસ, છોકરાઓ છે એ દાદાના ઘરે રોકાવા ગયા છે એટલે થોડાક ફ્રી છીએ, એટલે નવા મકાન માટેની થોડી થોડી સામાન છે એની ખરીદી છે, પસંદગી છે એવું કરવા જતા હતા. પણ વરસાદ છે એ ચાલુ થઈ ગયો થોડો થોડો. લગભગ ચાર પાંચ દિવસથી હું સાંભળું છું કે અંબાલાલ કાકાએ કીધું કે કરા હારે વરસાદ પડવાનો છે, અને હું રોજ રાહ જોઉં છું કે કારણ કે મેં કરા જોયા નથી, આમ પડ્યા છે વરસાદ તો કરાવાળો પડતો હોય, પણ હું બહુ ઓછી વરસાદમાં નાતી હોય એટલે કરા મેં ક્યારેય નથી જોયા. જે હું ઓલા મોબાઈલમાં જોતી હોઉં કે આ બોટાદ ને એ સાઈડ બધે કરા પડે તો આમ રોડ ઉપર દેખાતા હોય એમ હું એવી રાહે છું. પણ હાવ સાચી વાત કરું ને તો મને અત્યારે જે વરસાદ આવવાનો છે ને એ જરાય ગમ્યો નથી, કારણ કે વરસાદ પડશે તો મેં હમણાં જોયું હતું ઘણા એના ખેતરમાં તલ વાવેલા હતા, પછી ઘણા એના ખેતરમાં જે લસણ છે એ હતું, અને ખાસ તો આંબામાં, જો કે મને એવું લાગ્યું કે આંબામાંથી કેરી છે ને બધાએ ઉતારી લીધેલી હતી, પણ જો કદાચ કોઈએ ન ઉતારી હોય તો એને તો બિચારાને નુકસાન જ છે. એટલે આ વરસાદ આપણને ગમે પણ ખરેખર ખેડૂતનો જીવ છે ને એ અધર ચડ. જો કેવો અંધારો છે અને મોટા મોટા ટીપાઈ પડવા માંડ્યા છે. એટલો બફારો થાય છે ને કે એમ કેવું પડ્યું કે હવે હાલો, કાંઈ જોવું નથી, ઘરે વયા જવું છે, ગરમી થાય.
બે બીજા કઈડા મોટરસાયકલમાં.
અરે પડ્યા જો તરત રોડ હજી તો ચીકણા થયા ન થયા એ પેલા તો એક્સિડન્ટ જેવું થવા માંડ્યું, સ્લીપ ખાઈ ગઈ કોકની ગાડી હમણાં. પણ આવું છે. અને ખાસ મેં કીધું એમ કે આપણે બધાય વરસાદની મજા માણવા હાટુ રાહ જોઈએ કે ક્યારે વરસાદ પડે, પણ ખેડૂત લોકોનો જે લોકોના ખેતરમાં અથવા તો વાડીમાં આંબાવાડીમાં આંબા રાખ્યા હશે એને તો અત્યારે જીવ અધર થઈ ગયો હશે. અને વરસાદ પડ્યા પછીની કેરી પણ આપણને બહુ ભાવતી નથી. બીજું ખાસ તો એ થયું છે કે છોકરાઓ નથી ને તો ઘરે એમ થાય છે કે હાવ નવરા ને નવરા છીએ આખો દિવસ. એ તો સારું છે મોબાઈલ છે, મોબાઈલમાં આખો દી પડ્યા રહીએ એટલે ટાઈમ વયો જાય, બાકી છોકરાઓ વગર ટાઈમ જાય નહીં. આખા દિવસમાં લગભગ ચાર ચાર પાંચ પાંચ વાર ફોન થતા હોય કે હું કરો છો ને હું નહીં. પણ આવું બધું છે, વેકેશન છે અને બધું ભેગું છે. હતું તો એકારે બધું ભેગું થયું હતું અને અત્યારે નથી તો હાવ નવરા થઈને બેઠા છીએ, એટલે આટા મારીએ છીએ ને થોડું ઘણું ખરીદી ને આન તેન બધી પસંદગી ને એવું કરવામાં જઈએ છીએ. એટલે આજે વેકેશનનો ત્રીજો દિવસ છે એ આવી રીતે નીકળવાનું ચાલુ થયો છે. આંબામાં કેરી છે અને વાદળા જો છે ને મસ્ત. તો હું આવી ગઈ છું નવા મકાનની અગાસી ઉપર અને ઉપર તમને અવાજ સંભળાતો હોય છે ગડગડાટનો. અને સામે એક ઘર છે, અહીંયા હું જોઉં છું કે આંબામાં હજી કેરી છે ને વાદળા જો. ને એટલી બધી નવરાઈ ક્યારે મળી જાય ખબર? ઘરે છોકરા ન હોય ને તો જ એટલી નવરાઈ મળે કે અગાસી ઉપર આવી અને વાદળાનો સીન લઈ શકીએ. બાકી ઘરે જો છોકરા હોત ને તો અગાસી ઉપર આવવાનો ટાઈમ ન મળે, આવું થાય. તો વીજળી પણ ચમકવાની ચાલુ થઈ ગઈ છે. મેં હમણાં કીધું એમ કે મને એ જે કવિતા યાદ આવી ગઈ હતી, વીજળી આભમાં વીજળી ચમકે, તો વીજળી પણ ચમકે છે. અને વાતાવરણ એકદમ પલટો ખાઈ ગયો છે. જો કે મને કેવો ગડગડાટો રાતે પણ થતો હતો. મને એટલી ખબર છે કે દર ઉનાળામાં વરસાદ છે એ આવી રીતે માવઠું પડતું જ હોય છે. ખેડૂતને ને બધાયને ખબર જ હોય છે. તોય મેં હમણાં એક જગ્યાએ જોયું હતું કે ગોડાઉનમાં અનાજ વરસાદના પાણીમાં તરતું હતું ને બધું પાણી પાણી થઈ ગયું હતું. બધી બધાને ખબર જ હોય છે, પણ તોય કોઈ ઢાંકવાનું કે કોઈ એવું કંઈ કરવાનું ટ્રાય કરે છે. પછી એમ કે કે લે કે આ અમારે કે અનાજ કે પલળી ગયું ને આમ થયું ને કોઈએ ઢાંક્યું નહીં, પણ આવું બધું છે.
હા, એ કોથળી કાઢીને ના. હા ખાઓ. ઠીક, એના મોબાઈલ એને કોથળીમાં રાખ્યો એમ.
મેં રાખી દીધો એટલે પલ્લે નહીં, તમને બહુ મસ્ત વ્યૂ દેખાય.
છે.
કાંઈ વાંધો નહીં, તમે કહો તો કાઢ દઉં.
હારો વરસાદ આવ્યો ન્યા.
આ મ્યુટ તે કરી નાખ્યું. મ્યુટ કર્યું.